કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમારું ખૂબ ખૂબ સ્વાગત છે વિદ્યાશાળાના આ ઓનલાઈન પ્લેટફોર્મ પર. તો આપણે છેલ્લા બે લેક્ચરથી સદિશોના અદિશ ગુણાકાર પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, બરાબર છે? તો આજે આપણે પાર્ટ 3 લઈને તમારા માટે આવી ગયા છીએ, બરાબર છે? તો જો પહેલા તો આપણે જોઈ લઈએ કે અગાઉના લેક્ચર્સની અંદર આપણે શું જોયેલું છે. તો અગાઉના લેક્ચરની અંદર આપણે પહેલા તો સિમ્પલ વ્યાખ્યા કરી હતી કે સદિશ કોને કહેવાય, બરાબર છે? તો સદિશ કોને કહેવાય? તો આ રીતે આપણે એના સદિશને લખવામાં આવે છે કે જેની દિશા છે, જેની સાથે સાથે જેનું માનાંક પણ છે, એને કહેવામાં આવે છે સદિશ કહેવામાં આવે છે. અને એના આપણે આ રીતે રિપ્રેઝન્ટ કરીએ છીએ કે જ્યાં આ જે છે એક્સ એકમ, આ વાય અને ઝેડ દિશામાંના એકમો છે, એટલે કે ઘટકો છે, બરાબર છે? ઓકે, બીજી વસ્તુ આપણે વાત કરી હતી કે એ અને બી વચ્ચેનો ખૂણો જો થીટા હોય તો આપણે શું કહી શકીએ કે એ ડોટ બી બરાબર માનાંક એ ગુણ્યા માનાંક બી ગુણ્યા કોસ થીટા, બરાબર છે? એટલે કે આ સૂત્રની મદદથી આપણે આજે એક બીજું સૂત્ર પણ તારવવાના છીએ, બરાબર છે? જે હમણાં આપણે જઈએ છીએ એના પરથી આપણે એવું ડિસ્કશન કર્યું હતું કે જો બે સદિશો વચ્ચેનો ખૂણો લઘુકોણ હોય તો કોસ થીટાનું મૂલ્ય જે છે ધન મળે છે, જ્યારે માનાંક એ અને માનાંક બી બંને ધન હોય ત્યારે એનો ડોટ પ્રોડક્ટ તમને કેવો મળશે? 0 કરતા મોટો મળશે. જો કે આ તો ધન જ હશે, પરંતુ આપણે એવું કહી શકીએ કે not equal to 0 હોય ત્યારની વાત છે કે બંનેના મૂલ્યો 0 કરતા મોટા હોવા જોઈએ. થીટા 90 થી મોટો અને 180 થી નાનો છે તો એ વખતે કોસ થીટાની કિંમત 0 કરતા નાની હશે, તો એ બંનેનો અદિશ ગુણાકાર જે છે એ તમને કેવો મળશે? 0 કરતા નાનો મળશે. બીજી વસ્તુ છે કે અગર થીટા 90 ડિગ્રી છે તો કોસ થીટાનું મૂલ્ય 0 મળે અને એટલા માટે બંનેનો ડોટ પ્રોડક્ટ એટલે કે અદિશ ગુણાકાર છે એ આપણને કેવો મળે છે? 0 મળે છે. સાથે સાથે આપણે આની અંદર મિત્રો એવું પણ એડ કરી શકીએ કે જો થીટાનું મૂલ્ય 180 હોય, એટલે કે એ બંને સદિશો પરસ્પર વિરુદ્ધ દિશામાંના હોય, આ સદિશ એ છે અને આ સદિશ બી છે, તો સદિશ એ અને સદિશ બી એ બંનેનો ડોટ પ્રોડક્ટ આપણે કંઈક આ સૂત્રની મદદથી માનાંક એ ગુણ્યા માનાંક બી અને કોસ થીટા, પણ કોસ થીટાની જગ્યાએ આપણે શું મૂકીશું? 180 અથવા તો પાઈ પણ કહી શકાય. પણ કોસ પાઈનું મૂલ્ય કેટલું છે? -1, એટલા માટે આપણે કહી શકીએ કે માનાંક એ માનાંક બી અને એની સાથે ગુણાકારમાં આવી જશે માઇનસ, તો એ જે છે આપણને 180 ઉપર તમને મળી જશે. આટલી આપણે ચર્ચા કરી હતી. બીજી વસ્તુ અહીંયા છે કે આપણે ડોટ પ્રોડક્ટ જે છે પોતાનો ગુણાકાર પોતાની સાથે કર્યો હતો તો આપણને શું મળતું હતું? માનાંક એ નો વર્ગ મળતો હતો, બરાબર છે? બીજું કે આપણે આ સૂત્રના મદદથી આપણે ઘણા બધા ગઈ વખતે આપણે 3-4 ઉદાહરણો પણ સોલ્વ કર્યા હતા, બરાબર છે? ઓકે, તો હવે આપણે આપણા પાર્ટ 3 ની અંદર જવા જઈ રહ્યા છીએ કે આપણું જે સૂત્ર હતું, શું સૂત્ર હતું કે કોઈ પણ બે સદિશો છે એનો અદિશ ગુણાકાર આપણે આ સૂત્રની મદદથી મેળવી શકીએ કે A dot B is equals to modulus of A into modulus of B into cos theta. બરાબર છે? જ્યાં થીટા એ શું છે? બંને સદિશ વચ્ચેનો ખૂણો છે, એટલે કે A અને B વચ્ચેનો ખૂણો, A અને B વચ્ચેનો ખૂણો. બરાબર છે? તો હવે કોઈ પણ બે સદિશ આપણને આપવામાં આવેલા હોય તે વખતે બે સદિશ વચ્ચેનો ખૂણો શોધવા માટે આપણે આના પરથી એક સૂત્ર બનાવીએ છીએ. જેમ કે આ પણ એક સંખ્યા છે, આ પણ એક સંખ્યા છે, તો આને મોકલી દઈએ આપણે છેદમાં. ક્યાં મોકલી દઈએ? છેદમાં. તો આપણી પાસે એક સૂત્ર વધશે કે cos theta is equals to A dot B અને અપોન ભાગાકારમાં માનાંક A અને માનાંક B નો ગુણાકાર, માનાંક A અને માનાંક B નો ગુણાકાર છે. બરાબર છે? અને જો આપણે થીટા શોધવો હોય, શું શોધવું હોય? થીટા. તો આપણે એવું પણ લખી શકીએ કે theta is equals to cos inverse A dot B, A dot B એટલે કે બંનેનો અદિશ ગુણાકાર, સાથે સાથે માનાંક A માનાંક B એ બંનેનો પણ ગુણાકાર. બરાબર છે? તો આ સૂત્રના મદદથી આપણે બે સદિશો વચ્ચેનો ખૂણો શોધી શકીએ છીએ. બરાબર છે? તો ચલો આપણે વધારે વાર ચર્ચા નહીં કરીએ, એના ઉપરથી સીધા આપણે એક્ઝામ્પલ જોઈ લઈએ. આપણા NCERT ના જ સરસ મજાના ઉદાહરણો છે. ચલો વાંચી લો પહેલા ઉદાહરણ. શું કહેવા માંગે છે ઉદાહરણ? કે જો A અને B એના માન, માન એટલે કે એના માનાંક, પછી આપણે એને માનાંક A અને માનાંક B વડે દર્શાવીએ અનુક્રમે, એટલે કે માનાંક A બરાબર કેટલું આપેલું છે? 1 આપેલું છે, અને માનાંક B બરાબર આપણને કેટલું આપવામાં આવેલું છે? 2 આપવામાં આવેલું છે. બરાબર છે? તથા બીજી એક વસ્તુ આપણને આપવામાં આવેલી છે કે સદિશ A dot સદિશ B બરાબર 1 છે, એટલે કે બંનેનો અદિશ ગુણાકાર પણ આપણને શું આપવામાં આવેલો છે? 1 આપવામાં આવેલો છે. તો એવા સમયે આપણે A અને B વચ્ચેનો ખૂણો શોધવાનો છે. જસ્ટ આપણે હમણાં જ ચર્ચા કરી મિત્રો, શું ચર્ચા કરી કે જ્યારે પણ ખૂણો શોધવાનો હોય તો સૌથી પહેલામાં પહેલો આપણે ટ્રાય એવો કરી શકીએ કે બંનેના અદિશ ગુણાકારનો મદદ લઈશું. આપણે શું લઈશું? બંનેના અદિશ ગુણાકારની મદદ લઈશું. બરાબર છે? તો બંનેના અદિશ ગુણાકારની મદદથી આપણે આ સૂત્રની મદદથી શું કરી શકીએ? ખૂણો ગોતી શકીએ. બરાબર છે? તો ચલો હું અહીંયા લખી શકું છું કે થીટા બરાબર cos inverse A dot, sorry, A dot B upon A નું મૂલ્ય અને બી નું મૂલ્ય, એટલે કે બંનેનો માનાંક, બરાબર છે? ચલો, તો હવે આપણે અહીંયા કિંમતો મૂકી કાઢીએ કે એ ડોટ બી કેટલું આપેલું છે આપણને? 1 આપેલું જ છે, એટલે કે અહીંયા આપણે શોધવાની જરૂર નથી. તો અહીંયા આપણે મૂકી દઈશું 1. શું મૂકી દઈશું? 1 મૂકી દઈશું. ક્લિયર છે? ઓકે, બીજી વસ્તુ નીચે, ચલો આનું માનાંક કેટલું આપેલું છે? 1 આપેલું છે. બી નું માનાંક કેટલું આપેલું છે? 2 આપેલું છે. એનો મતલબ એવો થયો કે theta is equals to cos inverse 1 by 2. ચલો હવે વિચારો બેટા કે cos inverse 1 by 2, cos ની કિંમત 1 બાય 2 કઈ જગ્યાએ થાય છે? યાદ કરીએ જરા. તો આપણે કહી શકીએ કે cos ની કિંમત 1 બાય 2 60 ડિગ્રી માટે, 60 ડિગ્રી એટલે આપણે શું કહી શકીએ? પાઈ બાય 3 માટે. શેના માટે કહી શકીએ? પાઈ બાય 3 માટે. ઓકે, ચલો તો અહીંયા આપણે લખીશું કે cos inverse 1 by 2 is equals to pi by 3. તો અહીંયા ક્લિયર છે કે a અને b સદિશો એવી રીતે ગોઠવાયેલા હશે કે જેથી કરી અને એ બંનેના વચ્ચેનો ખૂણો પાઈ બાય 3 એટલે કે આપણને કેટલો જોવા મળશે? 60 ડિગ્રી જોવા મળશે. ક્લિયર છે આટલું? ઓકે, ડન, સરસ. ફરી એકવાર જોઈ લો ક્વિક, ફટાફટ ફટાફટ જોઈ લઈએ આપણે એકવાર. શું કહેવા માંગે છે કે એ અને બી બે સદિશો આપેલા છે જેના મૂલ્ય આપણને 1 અને 2 આપેલા છે, એટલે કે માનાંક એ બરાબર 1, માનાંક બી બરાબર 2. બીજી વસ્તુ આપેલી છે કે માનાંક, સોરી, એ અને બી નો ડોટ પ્રોડક્ટ જે છે એ કેટલો આપેલો છે? 1 આપેલો છે. તો એ અને બી વચ્ચેનો ખૂણો શોધવાનો છે. આપણે આની અંદર બધી કિંમતો મૂકી દીધી, 1 બાય 2 મળે છે. cos inverse 1 by 2 કઈ જગ્યાએ મળશે? તો 60 ડિગ્રી પર આપણને 1 બાય 2 મળશે. તો theta is equals to pi by 3. ચલો ફટાફટ આપણે નોંધ કરી લઈએ, સરસ રીતે આપણે નોંધ કરી લઈએ, જલ્દી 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 નોંધ કરી લઈએ મિત્રો. નોંધ નોંધ નોંધ. આવા ઘણા બધા એક્ઝામ્પલ આપણી એનસીઈઆરટી બુકની અંદર આપેલા છે મિત્રો, અને એ જ પ્રમાણે આપણે 2-3 એક્ઝામ્પલ અહીંયા જોવાના પણ છીએ. ઓકે, ચલો એના પછીનો સરસ મજાનો બીજો એક્ઝામ્પલ, સરસ અને સરળ. જો મિત્રો ખાસ અહીંયા આપણે ધ્યાનમાં રાખવાનું છે કે આ ચેપ્ટરની અંદરથી પણ JEE માં સારામાં સારા પ્રશ્નો પૂછાય છે, બરાબર? અને એ પ્રશ્નો એકદમ સરળ હોય છે, નોર્મલ કોન્સેપ્ટ છે, ગુણાકારનો ઉપયોગ બીજી કોઈ આડકતરી રીતે પૂછવામાં આવે છે, બરાબર? પણ એટલું બધું પણ ટ્વિસ્ટ કરવામાં આવતું નથી, બરાબર? હા, ઘણી બધી જગ્યાએ તમને આનો ઉપયોગ એટલી બધી આડકતરી રીતે પણ જોવા મળશે, પરંતુ મોસ્ટ ઓફ આ ચેપ્ટરમાંથી JEE માં જેટલા પણ પ્રશ્નો પૂછવામાં આવે છે એ સીધે સીધા કંઈક કંઈક સહેજ નાનો એવો કોન્સેપ્ટ પકડમાં આવી જાય તો આપણે એને સોલ્વ કરી શકીએ છીએ. એવી રીતે જ તમને આપવામાં આવેલા હશે, બરાબર છે? આપણે નેક્સ્ટ જેમ સ્ટેપ બાય સ્ટેપ જતા જઈશું તો કોઈ કોઈક વખત આપણે JEE માં પૂછાયેલા પ્રશ્નો પણ આપણે અહીંયા સોલ્વ કરીશું, બરાબર છે? પણ હમણાં પૂરતું પહેલા આપણે NCERT ના કોન્સેપ્ટ ક્લિયર કરી લઈએ. તો ચલો, આપણા NCERT નો એક સરસ મજાનો, NCERT નો સરસ મજાનો એક પ્રશ્ન છે કે માનાંક, સોરી, સદિશ એ બરાબર i plus j minus k અને b i minus j plus k હોય તો તે વચ્ચેનો ખૂણો શોધો. હવે અહીંયા આપણને શું આપવામાં આવેલા છે? બે સદિશ આપવામાં આવેલા છે, બરાબર છે? અને આપણે શોધવાનું છે ખૂણો. તો ખૂણો શોધવા માટે મિત્રો આપણી પાસે સૂત્ર શું છે? ખૂણો શોધવા માટે આપણી પાસે સૂત્ર શું છે કે theta is equals to cos inverse a dot b, એટલે કે સદિશોની ડોટ પ્રોડક્ટ અને બંનેના મોડ્યુલસ નો ગુણાકાર એ નીચે આવશે, બરાબર છે? એનો મતલબ કે આપણે કંઈક આટલી વસ્તુની જરૂરિયાત પડશે. એક તો જોઈશે બંનેનો ડોટ પ્રોડક્ટ, એક તો બંનેનો આપણે શું જોઈશે? ડોટ પ્રોડક્ટ આપણે ફાઇન્ડ કરવો પડશે. બીજું શું જોઈશે? તો એક તો કે એ નું માનાંક જોઈશે અને એક જોઈશે બી નું માનાંક. તો આપણે આ ત્રણ વસ્તુની જરૂરિયાત પડશે, બરાબર છે? તો ત્રણ વસ્તુ આપણે શોધી કાઢીએ. ચાલો શરૂઆત કરીએ મિત્રો. તો ત્રણ વસ્તુ સૌથી પહેલા આપણે શોધી કાઢીએ એ ડોટ બી. ચલો, એ ડોટ બી શોધવા માટે આપણે જેમ પહેલા ઉદાહરણો ગણ્યા જ છે એ રીતે એક્સ ઘટકનો ગુણાકાર એક્સ સાથે, વાય ઘટકનો વાય સાથે અને ઝેડ ઘટકનો ઝેડ સાથે ગુણાકાર કરીશું. ચલો, તો અહીંયા આપણી પાસે શું છે? 1i plus 1j minus 1k caret into I minus 1j plus k caret. આ રીતે આપણને ગુણાકાર મળે છે, બરાબર છે? ઓકે, ચલો હવે અહીંયા આપણે ગુણાકાર કરી દઈએ. એક્સ ઘટકનો ગુણાકાર એક્સ સાથે, એટલે કે અહીંયા 1 છે, સાથે સાથે અહીંયા પણ 1 છે, તો 1 ઇન્ટુ 1 પ્લસ વાય ઘટક 1 into minus 1, 1 into minus 1 બીજો અને ત્રીજું ઝેડ ઘટક minus 1 into 1, minus 1 into 1. તો એક્સ ઘટકનો ગુણાકાર એક્સ સાથે, વાય ઘટકનો ગુણાકાર વાય સાથે અને ઝેડ ઘટકનો ગુણાકાર ઝેડ સાથે. આટલું આપણે ક્લિયર કરી નાખ્યું છે. ચલો હવે ગુણાકાર કરી લઈએ. એટલે કે આ શું થઈ ગયું? 1 plus 1 2, 1 minus 1 0, sorry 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 sorry, અહીંયા આપણે મલ્ટિપ્લિકેશન થશે મિત્રો. 1 ઇન્ટુ 1 1 થશે. ચલો 1 ઇન્ટુ માઇનસ 1 એટલે શું થશે? માઇનસ 1. અને 1 ઇન્ટુ માઇનસ 1 એટલે પણ શું થશે? માઇનસ 1 થશે. ઓકે, ચલો તો આ થઈ ગયું તમારા માટે માઇનસ 1. એટલે કે આપણને ડોટ પ્રોડક્ટ શું મળી ગઈ મિત્રો?
બંનેની ડોટ પ્રોડક્ટ મળી ગઈ આપણને -1. શું મળી ગયું? -1. ફરી એકવાર 1 1 -1 1 -1 1, બરાબર છે? તો 1 અને 1 નો ગુણાકાર 1 થશે, 1 અને -1 નો -1, -1 અને 1 નો -1, તો આપણને જવાબ કેટલો મળશે? -1. ક્લિયર છે? ઓકે, એક વસ્તુ આપણે જે ત્રણ વસ્તુની જરૂરિયાત હતી એમાંથી આપણે એક વસ્તુ આપણે પ્રોવાઈડ કરી દીધી છે, બરાબર છે? હવે બાકીની બે વસ્તુઓ એ પણ આપણે શોધી કાઢીએ. બાકીની બે વસ્તુઓ કઈ છે? એક તો છે માનાંક એ. હવે કોઈ પણ સદિશનું મૂલ્ય, કોઈ પણ સદિશનો માનાંક શોધવો હોય તો એના માટે આપણે પાસે એક રસ્તો છે. શું રસ્તો છે? કે વર્ગમૂળમાં x ઘટકનો વર્ગ પ્લસ y ઘટકનો વર્ગ પ્લસ z ઘટકનો વર્ગ. ચલો, તો એના માનાંક માટે આપણે x ઘટક શું છે? 1 નો વર્ગ પ્લસ અહીંયા થશે 1 નો વર્ગ પ્લસ -1 નો વર્ગ, બરાબર છે? તો આ થઈ જશે આપણા માટે 1 પ્લસ 1 પ્લસ 1 બરાબર શું થઈ જશે? આ વર્ગમૂળમાં 3 થઈ જશે. શું થઈ જશે? વર્ગમૂળમાં 3 થઈ જશે. ક્લિયર છે? ઓકે, ચલો હવે અહીંયા માનાંક બી આપણને કેટલું મળશે? તો 1 નો સ્ક્વેર માઇનસ 1 નો સ્ક્વેર પ્લસ 1 નો સ્ક્વેર, એટલે કે આ પણ આપણા માટે શું થઈ જશે? 1 પ્લસ 1 પ્લસ 1, એટલે કે આન્સર આવશે આપણો 3 આવશે. આન્સર શું આવશે? 3 આવશે, બરાબર છે? ચલો હવે આપણે આની કિંમતો મૂકી કાઢીએ. હવે આની કિંમતો મૂકી દઈએ, બરાબર છે? તો theta is equals to cos inverse a dot b upon માનાંક a માનાંક b, બરાબર છે? ચલો, તો અહીંયા શું થશે? Cos inverse as it is, cos inverse as it is, a dot b no answer આવશે -1, નીચે આવશે વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3, બરાબર છે? તો આપણો આન્સર આવશે cos inverse -1 upon 3, બરાબર છે? તો એ બંને વચ્ચેનો એંગલ કેટલો હશે? Cos inverse -1 upon 3. Clear છે? ઓકે, ચલો ફરી એકવાર આપણે ત્રણ વસ્તુઓની જરૂર હતી મિત્રો. કેટલી વસ્તુઓની જરૂર હતી? ત્રણ વસ્તુની જરૂર હતી. તો ત્રણે ત્રણ આપણે પહેલા શોધી કાઢી છે અને પછી આપણે એને નોંધ કરી દીધી છે અને વેલ્યુ પુટ કરી દઈએ. નોંધ કરી લો બેટા.
ચલો બેટા, લખી રહ્યા છો? ફટાફટ નોંધ કરી લો. ઓકે, ચલો હવે આપણે આગળ વધીએ. અંતિમ ક્વેશ્ચન આપણે આજના લાઈવનો છેલ્લો એક સરસ મજાનો ક્વેશ્ચન ગણીશું. આપણને બે સદિશો આપેલા છે. શું આપવામાં આવેલું છે? બે સદિશો આપવામાં આવેલા છે. એક સદિશ છે A 5i minus j minus 3k અને B I plus 3j minus 5k આવું છે. તો એવું દર્શાવો કે સદિશો a plus બી અને a minus બી પરસ્પર લંબ છે. બરાબર છે? શું છે? A plus બી અને a minus બી પરસ્પર લંબ છે. ચલો, તો આપણે એક કામ કરીએ, પહેલા તો એવું સમજી લઈએ કે આ જે a plus બી છે એને આપણે નામ આપી દઈએ r, અને બીજો કોઈ સદિશ છે જેને આપણે નામ આપી દઈએ p, કે a minus બી. તો હવે આપણે એવું સાબિત કરવાનું છે મિત્રો કે r અને p એ બંને કેવા સદિશો છે? લંબ છે. પરસ્પર કેવા છે? લંબ સદિશ છે. તો આપણે સૌથી પહેલું આપણે જે રિકેપ કર્યું ને એને આપણે યાદ કરી લઈએ. તો સૌથી પહેલું આપણે જે રિકેપ કર્યું એ શું હતું? તો કે ભાઈ જ્યારે થીટા 90 હોય, થીટા ડિગ્રી શું હોય? 90 હોય, ત્યારે cos થીટાનું મૂલ્ય કેવું થશે? 0 થશે. અને એના માટે થઈ અને a dot b નું મૂલ્ય કેવું થાય છે? 0. તો હવે આપણે જો આને લંબ સાબિત કરવું હોય, શું સાબિત કરવું હોય? લંબ સાબિત, એટલે કે 90 ડિગ્રી સાબિત કરવું છે, તો મારે અહીંયાથી આમ જવું પડે. એટલે કે આ બંનેનો જો ગુણાકાર હું 0 બતાવી દઉં તો હું કહી શકું કે બંને વચ્ચેનો ખૂણો કેટલો હશે? 90 ડિગ્રી હશે. ક્લિયર છે? ઓકે, તો આપણે આપણા એક્ઝામ્પલ પર પાછા આવી જઈએ અને આપણો ટાર્ગેટ સેટ કરી દઈએ. આપણો ટાર્ગેટ શું છે? આપણો ટાર્ગેટ શું છે મિત્રો? કે આપણે જે આર છે અને ડોટ પી છે એના આપણે શું બતાવવાનો છે? 0. આર ડોટ પી ને શું બતાવવાનો છે? 0. ક્લિયર છે? Okay, done. ચલો, સિમ્પલ છે એકદમ, સ્ટેપ બાય સ્ટેપ જઈશું. ચલો, સૌથી પહેલા આપણે નામ આપી દીધું છે આર ને એ પ્લસ બી. આર ને શું નામ આપી દીધું છે? એ પ્લસ બી. તો આપણે પહેલા બંને સદિશોનો સરવાળો કરી લઈશું. 5i minus j minus 3k plus I plus 3j minus 5k. ચલો, બંનેનો સરવાળો કેટલો થશે?
એક્સ ઘટકનો સરવાળો એક્સ ઘટક સાથે 5 અને 1 6 i, minus 1 plus 3 એટલે કે પ્લસ 2 જે કેરેટ અને માઇનસ 3 માઇનસ 5 એટલે કે માઇનસ 8 કે કેરેટ. ઓકે, ચલો તો આ આપણને મળી ગયું છે આર. આ આપણને શું મળી ગયું છે? આર મળી ગયો છે, બરાબર છે. આપણી પાસે આર છે. એ જ રીતે આપણે પી, જો મિત્રો આ આર જે છે તો મેં આપણે નામ આપ્યું છે, બરાબર, એનું ના આપું તો પણ કોઈ ફરક પડતો નથી. ચલો સમજવા પૂરતા આપણે નામ આપ્યું છે. ચલો પી નું મૂલ્ય શું છે? એ માઇનસ બી છે, એટલે કે 5i minus j caret minus 3 caret 3k caret minus I caret plus 3j caret minus 5 caret 5k caret. બાદબાકી કરીએ. ચલો 5 માંથી 1 માઇનસ થશે એટલે 4i થશે, માઇનસ 1 માઇનસ 3 યાની કે minus 4j caret, minus 3 minus minus 5 એટલે કે માઇનસ 3 પ્લસ 5 યાની કે answer is plus 2 k caret. Okay, તો આ આપણને મળી ગયું છે એ માઇનસ બી એટલે કે પી, સદિશ પી આપણને મળી ગયો છે. હવે આપણો ટાર્ગેટ શું હતો મિત્રો? ટાર્ગેટ શું હતો? આર ડોટ પી. શું બતાવવાનું છે આપણે? આર ડોટ પી ને શું બતાવવાનું છે? 0 બતાવવાનું છે, બરાબર છે. હવે આર ડોટ બી ને બતાવવા માટે આપણે હમણાં જ એક પ્રોસેસ કરીને આવ્યા. જો મિત્રો શું પ્રોસેસ કરીને આવ્યા કે જો બે સદિશ આપેલા હોય ને ખૂણો શોધવાનો હોય અથવા તો ગુણાકાર શોધવાનો હોય તો આપણે સીધે સીધું એનો શું કરીશું? ડોટ પ્રોડક્ટ કરી લઈશું. શું કરી લઈશું? ડોટ પ્રોડક્ટ, બરાબર છે. ચલો તો A dot B, A dot B. ચલો એ ની કિંમત શું છે? અહીંયા આપણા માટે એ ડોટ બી નથી, પણ આપણા પાસે શું છે? આર ડોટ પી છે. શું છે? આર ડોટ પી છે. ચલો આર ની કિંમત કેટલી છે? તો કે ભાઈ 6i caret plus 2j caret minus 8k caret into 4i caret minus 4j caret plus 2k caret. Okay, ચલો હવે બંનેનો ડોટ પ્રોડક્ટ કરીએ. ડોટ પ્રોડક્ટ માટે આપણને ખબર જ છે નિયમ શું છે? એક્સ ઘટકનો ગુણાકાર એક્સ સાથે, વાય ઘટકનો વાય સાથે અને ઝેડ ઘટકનો ઝેડ સાથે. ચલો 6 into 4 24 plus 2 into minus 4 એટલે કે માઇનસ 8 અને માઇનસ 8 ઇન્ટુ 2 એટલે કે માઇનસ 16, બરાબર છે. ચલો તો અહીંયા થશે 24 માઇનસ 8 માઇનસ 16, બરાબર છે. ચલો 8 અને 16 માઇનસ 24 થશે, બરાબર. તો 24 માઇનસ 24 બરાબર 0 અને આપણને મળ્યું R dot P is equals to 0. R ની જગ્યાએ હું લખીશ એ પ્લસ બી ડોટ પી ની જગ્યાએ લખીશ P ની જગ્યાએ લખીશ a minus b equal to 0. એટલે કે a plus b સદિશ અને a minus b સદિશનો ડોટ પ્રોડક્ટ 0 થાય છે. ડોટ પ્રોડક્ટ શું થાય છે? 0. બીજી એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની કે એનું માનાંક જે છે એ શૂન્ય નથી. આનું માનાંક કાઢીએ આપણે તો આનું માનાંક કેટલું છે? 6 6 36 પ્લસ 2 નો 4 અને અહીંયા 8 8 64, બરાબર છે? એટલે અહીંયા કઈ કિંમત મળે છે which not equals to 0. અહીંયા પણ સેમ થિંગ છે, 4 નો સ્ક્વેર 16 પ્લસ 16 પ્લસ 4, એટલે અહીંયા પણ કંઈક વેલ્યુ મળે છે which not equals to 0. એટલે કે માનાંક એ અને માનાંક બી, એટલે કે અહીંયા માનાંક આર અને માનાંક પી એ 0 થતા નથી. અને 0 નથી થતા તો આપણી પાસે એક જ ઓપ્શન છે કે આ બંનેના માનાંક 0 ન હોય તો કોણ 0 હશે? કોસ થીટા 0 હશે. કોણ 0 હશે? કોસ થીટા 0 હશે. Cos theta equal to 0 and then theta is equals to cos theta is equals to 0, then theta is equals to pi by 2, and theta is equals to pi by 2, then if theta is equals to pi by 2, then બંને સદિશો કેવા હશે? બંને સદિશો કેવા હશે? પરસ્પર લંબ સદિશો હશે. કેવા હશે? પરસ્પર લંબ સદિશો હશે, બરાબર? ચલો તો આનો સરસ મજાની રીતે નોંધ કરી લો, બરાબર છે? સરસ મજાની રીતે નોંધ કરી લો. તમે વિડીયો પોઝ કરીને પણ નોંધ કરી શકો છો મિત્રો. હા, હવે બીજી આપણા માટે એક સરસ મજાની ખુશખબરી છે. સરસ મજાની ખુશખબરી છે. શું છે ખુશખબરી? કે વિદ્યાશાળા જે છે એક સરસ મજાનો એક એપ્લિકેશન કોર્સ તૈયાર કર્યો છે, બરાબર? અને ખૂબ જ નજીવી કિંમતે તમને એ એપ્લિકેશન કોર્સ મળવાનો છે. તો એની વધારે વિગતો જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ પર એક મેગા લોન્ચિંગનો વિડીયો હશે, તમે વિડીયો પણ જોઈ શકો છો. એના સિવાય વધારે માહિતી જોઈતી હોય તો પ્લે સ્ટોર પરથી હાલ જ હમણાં જ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરો. એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અંદરથી તમને વધારે માહિતી મળી જશે. એમાં પણ પાછી અત્યારે ઓફર ચાલે છે, એટલે કે લોન્ચ 70 નામનો કોડ એડ કરશો એટલે તમને ત્યાં ડિસ્કાઉન્ટ પણ મળી જશે. ખૂબ જ નજીવી કિંમતની અંદર તમને આ કોર્સ મળી જવાનો છે. તો વધારે વિશેષતા માટે તમે ખાસ અત્યારે જ પ્લે સ્ટોર પર જઈ અને વિદ્યાશાળા એવી એપ્લિકેશન, નામ જોજો, ખાસ સ્પેલિંગ સાચું લખજો. તમને આ જે અત્યારે લોગો દેખાઈ રહ્યો છે એ લોગો વાળી તમને એપ્લિકેશન દેખાશે. બ્લેક કલરની એપ્લિકેશનનું આઇકન છે. તો ખાસ હમણાં જ એને ડાઉનલોડ કરી લો અને એની અંદરથી તમે માહિતી મેળવી શકો છો. ઓકે, તો આપણે વધારે એક્ઝામ્પલ હવે નેક્સ્ટ સેશનની અંદર જોઈશું, બરાબર છે? તો ત્યાં સુધી આપણે મળીએ. Thank you, good bye. અને આપણી વિદ્યાશાળા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને લાઇક શેર કરી દો. Okay, bye.